ભગવાન શબ્દ યોજવામાં આવ્યો. હકીકતે બ્રહ્મતત્વ છે ને, બ્રહ્મતત્વ કને કહેવાય? માયાને પર પણ જાણે છે, બરાબર? તો એ જે બ્રહ્મતત્વ છે તે મનુષ્ય રૂપમાં પ્રગટ થઈને બોલે, સમજાવે ત્યારે ભગવાન, એટલે ભગવાન દેહનું ધારણ કર્યું કહેવાય. તો તત્વમાં બ્રહ્મ કહેવાય અને પ્રકૃતિ ભગવાન કહેવાય. ઉપાસના આ અનુભવ આપે કે જો પહોંચેલા છે ને, બ્રહ્મ પોતે જ છે, એટલે આ છે બ્રહ્મ પોતે જ છે, પણ દેહ ધારણ કરીને ભગવાન કહેવાય. ખ્યાલ આવ્યો? હકીકત પછી ભગવાન જે અહીંયા દેહ ધારણ કર્યું છે તો દેહના ભાવ પોતાના ના માને અને દ્રષ્ટા છે કે પ્રકૃતિનું જીવન છે, અને પોતાનું માને તો ભગવાન છે ને. અને છતાંય એ જ્યારે પોતે વાત કહેવી હોય તો બધા અંગેનો ઉપયોગ કરીને પ્રકૃતિ દાબીને વર્તે, એવું દાબી વર્તે. તો હું દાખલો આપું છું, સમજણ ના પડે એટલે, કે મારા તો એક સંબંધી હતા, બરાબર? એ કામ ધંધો નતો, તો મેં કીધું એક કામ કરો, મારો ધંધો જ છે જ, તે બહારથી કામ લાવો, મારું કારખાનું છે, કામ કરો, મારું મશીનરી ગાય ગમે એ થાય છે એમને તમે બહારથી લાવીને કામ કરી લો. એટલે મશીનરી ખર્ચો ના થાય, વેલ્ડિંગ કરવો મારું જાય, મશીન મારું કહે, હું વાપરતા હું તમે વાપરો. ખ્યાલ આવ્યો? એમ આપણે આ પ્રકૃતિનું જીવન ચાલતું હોય ને તો ચાલવા દઈએ, જન્મ કે નહીં કરતા, પછી આપણો ઉપયોગ કરવાનો તો કહી જાય, આપણો ઉપયોગ કરીએ એ આપણે સત્તા. પછી કે મન આમ ગયું છે ને, મન શું જાય? તમારા વડે મન છે, તમારા જ્ઞાન વડે. તમે જ્ઞાનરૂપ છો, વ્યક્તિ નથી. તમે વ્યક્તિ નથી, જ્ઞાનરૂપ છો. ખ્યાલ આવ્યો? જ્ઞાન વગર ચાલતું જ નહીં, એનું જીવન જ નથી, એથી જ જાય બહાર. તો આમ સત્તા જ્ઞાનની છે, કલ્પનાની સત્તા નથી. જ્ઞાન વડે કલ્પના કરી શકે તત્વો બધા. આપણે આપણા વ્યક્તિ સમજીએ, બ્રહ્મ સમજીએ, ભગવાન માણસ સમજીએ છીએ. માણસ ના હોય, માણસના દેહમાં આ તત્વ પ્રગટ્યો હોય, એ તત્વ રૂમેણમાં હોય. જેમ લોખંડ અગ્નિમાં પ્રવેશ્યું, લોખંડ તો અગ્નિનો ભાવ પામી ગયું હોય ને, આકાર લોખંડનો ભલે હોય પણ અગ્નિ કહેવાય કે ના કહેવાય? એમાં દેહમાં ભગવાન પ્રગટ્યા ને તો લોખંડ ભગવાન જ હોય, પણ હોય દેહનું દેહ, લોઢાનું લોઢું. બરાબર? એ રીતે ભગવાન પ્રગટ્યા કહેવાય. પણ માણસ ના હોય, એટલે બ્રહ્મ તત્વ હોય. ક્યારે દેખાય આપણને? આપણા બાપા દેખાય, દાદા દેખાય, એ દાદા એ ભગવાન ના હોય, એ દાદાના દેહમાં ભગવાન પ્રગટ્યા હોય. ખ્યાલ આવ્યો? એ સમજતા હોય કે આ દેહના સંબંધ છે, એ દેહનો સંબંધ જુદો, આ જુદું, એ જ્ઞાન છે, જુદું પાડતા આવડે.
તો આપણામાં સ્વભાવ હોય, ગુણે હોય, દોષે હોય, પણ આ એટલું બધું ચોક્કસ હોય કે અજ્ઞાનને અજ્ઞાનમાં રહેવા દે તો એ સમજણ પાડી દે, એ શબ્દથી ખ્યાલ આપી દે. ભક્તિવાળાને ભક્તિ કરીને મૂળ દર્શનમાં આપી દે કે તું લીન થઈ ગયા, ખોઈ ગયા, આમ તેમ કરીને જ્ઞાનીને જ્ઞાન આપીને આપી દે. તો હેતુ કયો છે? વ્યક્તિ તો ખોવાનો, બરાબર? તે આપી દે. એના વિચારમાં તો આ વાત જ છે, બરાબર? તો આપણે વિચાર કરીએ તે સુઈ જાઓ છો ને, તમે સુઈ જાઓ છો ને, ઊંઘી જાઓ છો, તો એ કઈ હાજર હોય છે? ક્યાં જાઓ છો?
અહીંયા જ હોય, ક્યાં હોય?
કે અહીં કોઈ નથી હોતું.
ઊંઘમાં ક્યાં ખબર હોય?
એટલે ખબર ન હોય, પણ હોય તો અહીંયા જ ને એમ.
અમને સવારે જગાડે ના જાગ્યા 4 વાગે, આમ આમ ઢંઢોળે તો ના જાગ્યા, થઈ જતા.
અનંતના પ્રવાસે, અનંતના પ્રવાસે
હે,
પ્રવાસે.
એ શું છે ખબર છે?
સુષુપ્તિ નહીં.
સત્ય ચાલો તો આવે તો પોકાવો. એટલે પૂછતા હતા ને, એ જયપ્રકાશે કીધું કે માણસને ઊંઘતા નથી આવડતું. કે કેમ? હાસ કરી શરીરમાં ઊંઘે, દેહમાં હાસ દેહમાં ઊંઘે, થાક્યા થાક્યા.
થાક્યા એમ કે જગતથી થાક્યા. હા,
તો વિચાર કોનો આવતો? જ્ઞાનથી ઊંઘે ને તો રાતે જ્ઞાન રાતે ચાલુ ચાલુ
ચાલુ રહે,
હમ.
વિચાર બંધ ના થાય.
વિચાર ચાલુ રહે.
પછી આપણે આવું સાંભળીએ ને, એ પેલું વિચાર તો હોય નહીં આપણે આગળ, એટલે પરાણે વિચાર કરવામાં છીએ, એટલે ઊંઘે બગડે. આમાં ઊંઘ બગડે નહીં થાય. સાંજે પાછું ખંડ જાગતા હતા, ઊંઘ નથી. કારણ અમને રાતના 2 વાગ્યા સુધી વાતો કરે, પછી 2 વાગે ને એ કે સારો વ્યક્તિ સારો એમ કે બોલજો. એટલે મારા ઘરમાં બધા માણસો, લેડીઝ ને બધા બધા સત્સંગમાં કલાક કલાક ક્યાં જેવો બાપુના. હા, અને એકલા ના આવે પાછા હોય ને, એટલે 5, 7, 10 જણા હોય, 4 હોય, 5 હોય, 10 હોય, તો ગામના હોય, બીજા બહારના હોય, તો બધા માટે ચા પાણી કલાક કલાક થાય.
ત્રણ ચાર જણ હોય.
એટલે આખા ઘરના રસ એક એક ખરખો, કોઈને ભાવ નહીં. અને બધા એક ખરખા જુઓ ને, એટલે જેમ પેલો સરકારને બધું જોનાર જો રસથી જુઓ ને, એટલે પગ હારા જુએ. હા હા, એટલે જો સત્સંગ સાંભળનાર હોય ને તો વાતો બહુ સારી આવે, થઈ બહુ સારી આવે.
ઓર મજા આવી જાય, મજા આવી જાય.
અહીં આવે ને એટલે અમારું જો આવું જુઓ ને જોડાણ, કેવું જોડાણ, એ આવે ધંધો બંધ, બ્લોક થઈ જાય કારખાના રહેતા બધી. તો કંઈ કામ મૂકી ગયો હોય કે ભાઈ આટલું કામ કે ભાઈ તાર નહીં થાય, ત્રણ થાય એમ કહો, વાયદો કરો કાલનો, પરમદારનો વાયદો કરો, ભાઈ વાયદો મારા જાય તારે ક્યારે જવા એમ કહો, કે મારા હાથની વાત નહીં.
હા, એ તો એની રીતે જ.
આ મેં કાગળ કાલ જ વાંચ્યો કે હું ઊંચા જાય ને 10 દિવસ રોકાવાનું છું. હવે પછી ઓટો મુંબઈ આવી જઈશ, ખ્યાલ આવે? એ પોતે જ કહેતા રહીશ. પછી આવે એ કે પત્તું છે, પત્તું છે મારે, એટલે શું પત્તું એટલે પોસ્ટકાર્ડ.
પેલી ટપાલ,
પુષ્કળ.
ઠીક, હા.
પોસ્ટકાર્ડ.
પોસ્ટકાર્ડ.
પત્તું છે એ કે છે. જય પ્રકાશ, હું આજે મંગળવાર છે ને પહોંચી જશું બહુચરાજી, આવતા મંગળવાર આવીશ. તો સીધું લખી દી કાકા પોસ્ટકાર્ડમાં, બરાબર. હવે બીજો મંગળ તો આવે, અઠવાડિયે આવે ને, એક બે દાડા કરતા કરતા, એક બે દાડા કરતા આજ જેવું કાલ જેવું કરતા બપોર આવે, આખો મંગળવાર જાય, સાંજ પડે ને એટલે સાંજ થઈ જાય. પછી કે મારે તો જવાનું હતું, એ કે આવતો આવશે ને મંગળવાર બીજો, એવું શું કે, શું કે મંગળવાર જવાનું હતું, બીજો નહીં આવે.
બીજો મંગળવાર આવશે.
હા, મંગળવાર તો જોઈએ ગયો.
એટલે બોલો શું વાતો કરતા હશે, એ કેવું ફાવતું હશે? તમારા ધંધા બંધ, એ તો નજર કે આંખે મળીને બહાર જવાનું નહીં. વખત પૈસાની મુશ્કેલી બહુ, વ્યાજ વાળીને વાપરતા અને તોય ધંધા બંધ. કેવી કિંમત હશે કોઈ વાત નહીં. અત્યારે કંઈ નથી, હાથ સરખા છે. રોજના 2-3 હજાર રોજનો પગાર, મહિના લાખો કમાતા હશે તો ધ્યાન નહીં આવતા. તો બે કહે કે મળશું, હા જઈશ કેવું શું કે અત્યારે શું કરો છો? માણસ જુએ છે, ભગવાન નહીં જોતા.
મૂળ વાત એ.
આટલું ચોખ્ખું જ્ઞાન તો શંકા રહી છે કોઈ રીતે, કોઈ જાતની શંકા રહી તો આની કિંમત નહીં કરતા કે વાત શું થાય છે, આ વાત જતી કરાય. પાકી કરવા માટે એક સેકન્ડ જતી ના કરવી જોઈએ, બરાબર. તમે નજર કે શું કામ રહ્યા છો? તો આપણે કેટલા બે દરકાર છીએ.
એ પ્રેમી કે તમે સવારે આવજો. તમે શું કાં છૂટા પડ્યા? તમે રહો નહીં, પણ જરૂરિયાતો છે એટલી. આ તો સમજીએ છે મેં, આ તો ભેગા છીએ ને એટલે વાતો કરવાની. એવું ભેગા છો ને એટલે મળીએ છીએ આપણે. ના તો 12 ને 24 પર ચાલે, કિંમત નથી વાત. તમે કોણ છો ખબર નથી, તમે બ્રહ્મ છો ખબર નથી. બ્રહ્મપણું ચૈતન્ય રહી ના શકે, તમારા સ્વરૂપ રહી ના શકે. ખોરાક કહીએ છે, એનું જીવન છે, ખોરાક છે, વિચારે છે. વિચારે જેનો તમે એ હોવો જોઈએ. જે દેહનો વિચાર કરે છે જીવ હોય, કોણ હોય ભાઈ?
એ તો જીવ બરાબર.
ડૉક્ટરનો વિચાર છે દર્દી પર હોય, દર્દ પર હોય, બીજો વિચાર કરે, ચોપડી વાંચો તો એ જુઓ, દવા જુઓ તો એ જુઓ કે કઈ કઈ દવા અંદર છે. તો એમનું લક્ષ્ય હોય, ઇમોજમાં હોય, એન્જિનિયર હોય એનો ક્યાં હોય લક્ષ્ય હોય, ઉતારો લક્ષ્ય હોય, લાકડે અમે લાકડું જુઓ કા લાકડું કામમાં આવે.
લાખ બાવળી.
તમે જ્ઞાન છો, તમારું લક્ષ્ય ક્યાં હોય?
બરાબર.
ક્યાં હોય? વિચારમાં હોય, ધ્યાનમાં હોય, દેહમાં હોય. અને આત્મા કહો છો આવે, દેહ છે તો આવે, આપણે ના નહીં, પણ એને દ્રષ્ટા હોય કે દેહનો છે, મારો નહીં. દેહ વ્યક્તિ છે, તમે અસ્તિત્વ છો, તો અસ્તિત્વ મારો છે જ કે અને નથી કે અસ્તિત્વ નથી, ના જુદો કહેનાર કોઈ રહ્યું નહીં, તો વ્યક્તિ જ છો સાબિત થાય. પામવું હોય તો જાગૃત રહેવું પડશે, ને કે આપણા માટે આ અજ્ઞાન તો છે જ. સૌ લોકો જીવ આપણે જીવી જવાનું, સૌ ફરે ફરવાનું પ્રવાસમાં. મનાલી ગયા હતા, મુંબઈ ગયા હતા, તો બે ચક્કર મારશું સંસારમાં 84માં. ખ્યાલ? જાગૃત રહેવું પડશે. આ છોકરાના ખીલ નથી, મોટા ઋષિમુનિઓમાં થયા છે. આની ગંભીરતા સમજવી પડશે. કેવી ગંભીરતા સમજવી પડશે. અને આપણા વિચાર માટે છે જ છે. ક્યાં દૂર કરવું પડશે? અસ્તિત્વમાં જગત ના હોય અને જગત અસ્તિત્વ ના હોય, એક બે ના હોય. તો દેહ ધર્યો છે, હવે આપણે જાણીએ, ઓળખીએ છીએ, જ્ઞાનના સમજીએ છીએ. એ કોણ સમજે છે? એ તે બ્રહ્મસો માટે સમજો છો. કેવું? પણ શરીર સમજવું હોય માણસ લાગે.
તમે વાત છે ને સમજો છો ને, એ કોણ સમજે છે? જીવ ના સમજે. હું વાત કરું તમે સમજો છો કે નહીં? એ જીવ ના સમજી શકે, એનો વિષય જ નથી. એ તો પંચ વિષય છે, એનો વિષય તો દેહ જગતના વ્યવહાર છે, એમાં રસબસ થાય. તો સમજે છે કોણ? તો એ બ્રહ્મસ્વ માટે સમજો છો. તો એટલી ઘડી તમારા મારી વાતથી તમારું બળ આવે છે ને, એ માયા ખેંચી જાય. હવે બે વચ્ચેથી માયા ખસી જાય અને તમારો વિચાર જાગૃત થાય. ખ્યાલ આવે છે? સમજાય છે વાત? સાચું લાગે છે તમને? સાક્ષાત વાત બોલે કે આમાં કઈ ભેળસેળ નથી, ચોખ્ખી વાત છે, સીધો અનુભવ છે એવું લાગે, બરાબર? હવે તમને પોતાના પ્રયોગ તમારો નથી, મારે વાતથી તમે પ્રગટ થયો છો. એટલે વાત પતી જઈ એટલે તરત જ પેલી લીલ હતી ભેગી થઈ ગઈ.
હમ.
આમ પછી જુદી પાડી, વાત પતી પછી ભેગી થઈ, તરત મનુષ્ય થઈ ગયા. ખ્યાલ આવે છે? આવું થાય. હવે તમે જુદું નહીં પાડી શકતા. તમે શું સમજો? હું સમજી ગયો. તમે ખબર નહીં કે હું નતો ને વિચારથી સમજો તો એ ના સમજો. તો સાનિધ્ય આવવાનું આ કારણ છે. હવે આની વાત તમે સમજો, આની વાત સંદીપ ચોપડી વાંચો તો હું વાત છે જુદું પડી ગયું ને, વિચાર પ્રગટ થયો એ તમે ના કરી શકો.
હમ.
એટલે સાનિધ્યની બહુ જરૂર પડે. ખ્યાલ આવ્યો? આ જ્ઞાન આનું હોય તો સાંભળો, સમજો આનું હોય તો હું ના જાય. તો હું વાત કરીશ વિચારને પ્રગટવાનો હોય. આપણે જે જ્ઞાન કરીએ ને એનો હેતુ કયો છે ભાઈ? ખ્યાલ આવે તમને કે જે આત્મા પરમાત્મા દેખાતા નથી, અવ્યક્ત છે, અગોચર અવ્યક્ત શબ્દ વાપર્યો. આત્મા પરમાત્મા બે અગમ્ય અગોચર છે, જીવ માટે દેખાતા જ નથી. બુદ્ધિ પહોંચતી નથી એટલે ગોચર છે. આંખી દેખાય તો અગોચર છે. અગમ્ય એટલે બુદ્ધિ પહોંચતી નથી એટલે ગમ્ય અગોચર છે. હવે એ તત્વને પ્રગટ કરીએ છીએ. જે ગોચર છે એ નકામા કરીને નીચે લઈ જઈએ છીએ.
અગોચર.
આપણે પ્રગટ કરવાનું આ કારણ, જે તમારી અવ્યક્ત છે એને પ્રગટ કરીએ છીએ, એમાં ઉભા રાખીએ છીએ. સમજાય છે? અને જે તમે સત્ય માની બેઠા છો ને એ નકામા કરીને નીચે પડતરમાં કરીએ છીએ, એને ભૂલવણે રાખીએ છીએ આપણે, શું શું જવા દઈએ અને પેલું અવ્યક્તને વ્યક્ત કરીએ છીએ. તો આ તમને ખબર પડતી હોય તો જ્ઞાન સાંભળ્યું કહેવાય. સમજાય છે?
આત્મા ક્યાંય છે માણસને ખબર નહીં, બહુ અંધકાર પડે છે ઊંડે પાતાળમાં, એ બહાર કાઢીએ છીએ આપણે. સમજાય? જો આમાં મર્મ સમજાય એટલો તો તમે માણસ આપણે કોણ મળ્યું સમજે પડે. આપણે માણસ જોઈએ છે, આપણા જેવા આપણે માણસ એ માણસ, તમે બ્રહ્મ તો ખબર નહીં. બ્રહ્મ કેવો હોય? તો એ માણસ હોય તો એ બ્રહ્મ શોધ કેવા રૂપમાં છો? આ જાણો છો વાત નહીં, એવા જાણપણું છે ને એ બ્રહ્મપણું છે, વ્યક્તિ નહીં.
હમ. હમ.
બરાબર? પણ આ દેહમાં પ્રગટ થો એટલે દેહ હાથે કહેવા પડે. તમારે સમજવું પડે. દેહ ભલે જો એ સાધન છે, સ્થાન તો જોવો ને, દેહ એક સ્થાન છે, એને એક દ્રષ્ટિ કહેવાય. પણ અંદર કોણ છે? જાણપણો વિચાર છે, વ્યક્તિ નથી. ખ્યાલ આવ્યો? તો આનું જીવન દેખાય છે બહારનું, સંસારનું, એ જીવનું છે, એને દેહ ધારણ કર્યો તેમાં તમે પ્રગટ્યા. તો કેવા પ્રગટ્યા? વિચાર.
હમ.
તો તમારો વિચાર છે, દેહમાં હું પણ છે. આ બે લોકો સમજતા આવડે એને જ્ઞાન કહેવાય.